હજી ઉનાળાની શરૂઆત થઈ રહી છે ત્યાં સૌરાષ્ટ્રવાસીઓ માટે ચિંતાના સમાચાર આવ્યા છે સૌરાષ્ટ્રમાં ડેમોની સ્થિતિએ પાણીની ચિંતા વધારી દીધી છે રાજકોટ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી પાણીની સમસ્યા વકરી બની છે શહેરના છેવાડાના વિસ્તારોમાં લોકોને પાણીમાં ભારે હાલાકી ભોગવી રહ્યા છે પાણીની સમસ્યાને લઈ જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ અતુલ રાજાણીએ પત્રકાર પરિષદ સંબોધી હતી જેને સરકાર પર તેઓએ આકરા પ્રહાર કર્યા હતા ખરેખર ભાજપના શાસકો પાણીમાં તદ્દન નિષ્ફળ ગયા છે ખરેખર માન્ય વડાપ્રધાનશ્રીએ સમગ્ર સૌરાષ્ટ્રની અંદર એમ કીધું હતું કે પાણી પાણી હું કરી દઈશ ખરેખર સૌરાષ્ટ્રના ડેમની અંદર વીસ જેટલા ડેમ ખાલી છે ખરેખર કોઈ એની પાસે આયોજન પણ નથી ખરેખર એના ગાર કાઢવા જોઈએ ડેમની હાઈટ વધારવી જોઈએ અને નવા ડેમ બનાવવા જોઈએ તો આ લોકોનો પાણીનો પ્રશ્ન હલ થઈ શકે એમ છે અત્યારના રાજકોટની અંદર એકથી અઢાર વોર્ડમાં પાણી હાવ પિચકારીના ધાર જેટલું પાણી આવે છે પૂરો તમે ટેક્સ વસૂલો છો પણ પાણીના નામે ભાજપની સરકાર તદ્દન નિષ્ફળ ગઈ છે ખરેખર રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા પાણીના પ્રશ્ને જબરજસ્ત આંદોલન કરવામાં આવશે જેને પાણી નથી મળતું તો અમારી કોંગ્રેસ કાલિયા અમારો સંપર્ક કરી શકે છે અને આવનારા દિવસોની અંદર પાણી માટે અમે સંઘર્ષ પણ કરવા તૈયાર છીએ અમે પાર્ટીના સાથે સંકલન કરી જે જે એરિયાની અંદર પાણીની સમસ્યાઓ છે એ જાતે જાતે સ્થળ ઉપર જઈ અને પાણીનું જે પ્રોબ્લેમ હશે કોર્પોરેશનમાં સંઘર્ષ કરશું અને લોકોના જે પાણી માટે નિવારકણ પણ માથી પાણી ખરેખર આપવું જોઈએ આ લોકોને અને દર ખેલે કોર્પોરેશનને ભીખ માગવી પડે છે સરકાર પાસે પાણી આપો પાણી આપો પાણી આપો પણ ખરેખર આપતા નથી અને આપે છે તો પણ પૈસા લે છે ખરેખર નવા ડેમ બનાવવા જોઈએ સરકાર પાસે કોઈ આયોજન પણ નથી રાજકોટ મહાનગરપાલિકાની અંદર જે નવા નવા જે વિસ્તારો છે એમાં પાણીની લાઈન નાખવાનું આયોજન કરાવડાવશું અને જો જેને નહીં મળતું હોય તેને ટેન્કર દ્વારા પાણી મળે એવું આયોજન કરાવશું